યસ મિત્રો, બધાનું સ્વાગત છે આજના વિશેષ દિવસ, એટલે કે 31મી ડિસેમ્બર, છેલ્લો દિવસ, આયા વર્ષની છેલ્લી ટેસ્ટ, પણ તમારી તૈયારી જબરજસ્ત. તો મિત્રો, યસ, આજે જોડણી વિશેનું આ ત્રીજું સેશન, જે તમે વિડીયો જોઈ લીધો છે, તમને નિયમો બધા પાકા થઈ ગયા છે. તો are you ready? તો let we C આજની ટેસ્ટ. તો પહેલો એક પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? હવે હું બોલીશ નહીં, પણ તમારે કહેવાનું છે 1A, 1B, 1C અને 1D. તમને નિયમો ખબર છે, જોડાક્ષરો હોય તો શું થાય? જનરલી છેલ્લે અક્ષર કેવો હોય, જનરલી શબ્દ બોલું છું. અને <laughs> યસ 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 યસ, કેટલી સ્યોરિટી તમે જો, બધા લોકો ફટ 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 જવાબ મૂકી દીધા અને યસ, બધાના સાચા છે. તો વિશાલભાઈ, વિપુલભાઈ, સ્વરાબેન, હે, વિપુલભાઈ, કુલસુમબેન, સાગરભાઈ, ઇલેશભાઈ, વિપુલ, પૂજાબેન, વિજેતાબેન, સોનલબેન, હે ને, શશિકાંતભાઈ, જિગ્નેશભાઈ, વાહ વાહ વાહ, વેરી નાઇસ. તો બિલકુલ સાચું છે. અને હા, એવું પૂછે કે જોડણી અહીંયા જિલ્લો, તો જિલ્લો, ચલો ચલો ચલો, તો અહીંયા જિલ્લાના અનુસંધાને તમને પૂછેલું છે. અને યસ, ચલો ફટાફટ જણાવશે. મને ખાતરી છે કે તમે લોકો બધા બધા જોરદાર કામ કરી રહ્યા છો. તો યસ, બિલકુલ બિલકુલ સાચું છે, 2A, 2B, 2C, 2D. તો બિલકુલ જનરલી બધા છે ને જી દીર્ઘ કરી નાખે, એટલે 2D કરી નાખે છે મોટા ભાગે. પણ હવે તમે કોઈ દિવસ નહીં કરો, જિલ્લો આમ જ લખશો. અને મિત્રો, આવું તમે નિબંધમાં કે ગમે ત્યાં આવું લખો ને મિત્રો, પૂરા માર્ક્સ મળી જાય. તો પૂરા માર્ક્સ કેમ મેળવવા એ પણ હવે તમે શીખી રહ્યા છો. તો યસ, કારણ કે જે લોકોને જે નિષ્ણાંત હોય જોતા હોય ને એને જરાય ન ગમે જી તમે દીર્ઘ કરો તો. તો નેક્સ્ટ છે ડિગ્રી. ચલો, ડિગ્રી વિશે પણ તમે હવે ક્લિયર છો કે ડિગ્રી કેમ લખાય. મને ખાતરી છે કે તમારા બધાના જવાબ સાચા પડી રહ્યા છે અને કોન્ફિડન્સથી પાછા. અને તમે જો આટલા બધા છે તો પણ બધાના જવાબ સાચા છે, એનો અર્થ કે તમારી હવે ક્યાંય ભૂલ પડવાની નથી. ક્યાં વાત હે, ક્યાં વાત હે, વેરી નાઇસ. તો ગુડ ગુડ, બધા વેરી ગુડ વેરી ગુડ. તો બિલકુલ વિપુલભાઈ, તમે પણ સૌથી પહેલા યસ, અને ડિગ્રી, તો યસ, ડી રસો અને ગ્રી, હા ને, that's good. ત્યાર પછીનો પ્રશ્ન છે કે પિસ્તા. ચાલો પિસ્તા, <laughs> તો તમને ખબર છે અહીંયા શ મીંડાવાળો તો આવતો જ નથી, પણ ક્યારેક જોડણીના અનુસંધાનમાં શ શ શ માં કયો આવે એ પણ તમારે જોવાનું થશે. અને એ પણ જોતા રહેજો કે કયા અક્ષરો આવે કયા ના આવે. રસ્વો દીર્ઘ તો it's okay, એ તો આપણે જોઈએ છીએ, પણ જોડણીના અનુસંધાને એ પણ આવી શકે છે. તો સ્પેલિંગ બધી રીતે, તો કયો અક્ષર આવે કયો અને દીર્ઘ આવે રસ્વો આવે બધું જોવાનું છે. જોડાક્ષર આવે કે ના આવે બધું જોશું. તો મિત્રો, યસ યસ યસ, તો let we see. Yes, તમારો જવાબ જે છે એ બિલકુલ સાચો છે, બી પિસ્તા. તો હવે તમને યાદ રહી ગયું છે કે આ જ આવે. Yes, exactly. અને નેક્સ્ટ છે યસ કે રિક્ષા. હવે જો જનરલી આપણે શું લખીએ છીએ અને શું ભૂલ છે હવે તમને ખબર પડી જ ગઈ છે. તો યસ, let we C કે શું આવતું હશે. તો 5A, 5B, 5C, 5D. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, વેરી નાઇસ, વેરી નાઇસ. તો that's good. તો અહીંયા તમે જોઈ શકો છો કે તમે કેટલા કોન્ફિડન્સથી હે ને કે તમને ખબર જ છે. યસ, બિલકુલ સાચું છે, રી રસ્વ આવશે, કારણ કે ક્ષ છે એ જોડાક્ષર છે અને કાંબરિયાજી લગભગ સૌથી પહેલા. Yes, very good. અને હા, હવે નિશ્વાસ. મિત્રો કેટલીક વખત ની અને શ આવતો હોય ત્યારે જે કહેવાય ને કે નિહી એવું પણ આવી શકે છે, તો બંને સાચું હોય છે. પણ અહીંયા તમે યસ, બિલકુલ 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 સાચું છે. Very good, very good. તો that's good. તો નિશ્વાસ એ જે છે એ બિલકુલ સાચું છે વિપુલભાઈ, 6A. ત્યાર પછી યસ 45, હે ને. તો જો અત્યાર સુધી આપણે ભૂલો કરતા હતા, હવે નથી કરવાના, કારણ કે આપણને ખબર પડી ગઈ છે કે આવું જ કંઈક હોય. તો let we C, 45, તો 30A, sorry 7A, 7B, 7C, 7D. ક્યા વાત હે, વેરી નાઇસ, વેરી નાઇસ. 45 બિલકુલ સાચું છે. અને ત્યાર પછી છે યસ ઉલ્લુ, હે ને, ઉલ્લુ તો ખબર જ છે, ખબર જ છે કે શું આવશે. હવે આપણે ઉલ્લાસ લખશું તો ખબર હશે, હે ને. તો જોડાક્ષરનો આગલો અક્ષર તમને બધાને યાદ જ છે, તો that's good. હા, પહેલું જ આવશે ઉલ્લુ, ઉર છે એ રસ્વ આવશે, તો યસ ઉલ્લુ બિલકુલ સાચું છે. અને યસ, ત્યાર પછી કુસ્તી, કુસ્તી, ચલો એમાંય તમે કહી દેશો કે સર આ જ આવે. મિત્રો બહુ નાની નાની વાતો હતી, પણ જોડણી બાબતે તમે કેટલા શ્યોર થઈ ગયા છો, મને એનો આનંદ છે. અને જ્યારે પરીક્ષામાં પૂછાશે ને ત્યારે તો તમે એમ કે સર હાવ આવું પૂછ્યું. <laughs> તો એક વખતની તૈયારી તમને કાયમ કામ આવવાની છે અને બધી જગ્યાએ કામ આવવાની છે, આખી લાઈફ ટાઈમ કામ આવવાની છે. તો મિત્રો એટલા માટે જ આપણા વિડીયોઝ, એટલે જ માટે આ બધી વાતો. યસ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, વેરી નાઇસ. તો અહીંયા કુસ્તીમાં કુ હ્રસ્વ આવશે, સ્તી તો તમને ખબર છે દીર્ઘ છે. ત્યાર પછી યસ યસ યસ, ગુસ્સો, ગુસ્સો, ગુસ્સો તો ન કહેવાય, ગુસ્સો. ચલો ચલો, યસ, ગુસ્સો. Try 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 try, ક્યા બાત હૈ, વેરી ગુડ. તો ગુસ્સો એકદમ સાચું છે, બિલકુલ સાચું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે યસ કે ફુગ્ગો. તો ફુગ્ગો જ બોલી છે, ડબલ ગ જ આવે છે, એટલે પેલું બીજું તેમને ઉડાડી દેશો. પણ પછી શું આવે છે એ તમને જ ખબર છે. અને યસ, <laughs> ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, વેરી નાઇસ, વેરી નાઇસ. તો યસ, વિપુલભાઈ, જે કે બફીફરા, વિપુલભાઈ ઠાકોર, મહિમાબેન, સ્વરાબેન, જયેશભાઈ, જિગ્નેશભાઈ, શીતલબેન, વિજિતાબેન, ચાવડા, ધર્મેશભાઈ, દીપેશભાઈ, પૂજાબેન, વાહ વાહ વાહ. તો બિલકુલ બધાના જવાબ સાચી છે, બધાના, એને બિલકુલ સાચા છે. રાજેશભાઈ, હેને, બધાના. તો યસ, દીપેશભાઈ, ધર્મેશભાઈ, રેખાબેન, હેને. તો ફુગામાં ફૂ રસો આવતો હતો. અને હા, મુઠ્ઠી, તો એમાં ડબલ જ ઠ આવે છે, એ તમને ખબર છે, પણ બીજી ખબર છે. તો 12 એ, 12 બી, 12 સી, 12 ડી. આપણે મુઠ્ઠી ઉચેરા માનવી, હે ને. તો યસ, that's good. તો yes, very good, very good, very good, very good. બધાનું સાચું છે, વાહ વાહ વાહ. તો મિત્રો કેવી મજા આવે, તમે જોડણીમાં એકેય ભૂલ જ નથી થતી. તો આ થોડું અઘરું હતું, સાહિત્યકારો હજી થોડુંક સહેલું હતું, પણ આ તો અઘરું છે. આમાં ગમે તે પૂછાય ને તમે આ સાચું પાડી રહ્યા છો, ધેટ્સ. ત્યાર પછીનો યસ, તમને લાગે છે 31 ડિસેમ્બર છે, ફટાકડાનો અવાજ આવશે. તો કઈ જોડણી? ચાલો, તુક્કો. તો તમને હવે લાગતું હશે કે આ તો ગણિત જેવું છે. મિત્રો, એક વખત નિયમ પાકા કરો અને એવા 500 શબ્દો હોય તો તમારા સાચા જ હોય. તો એટલે હું કહું છું કે ગુજરાતી ગ્રામર નિયમ મુજબ છે અને આપણે પાકો કરી લઈ, મજા આવી જાય, પૂરા માર્ક્સ મળી જાય. બિલકુલ સાચું છે, બિલકુલ સાચું છે. અને યસ, એ જે જવાબ છે તમારો સાચો છે. તો યસ, તુક્કો, B, very good, very very good. Sonalben, Jigneshbhai, Pujaben, Ektaben Gohil, વાહ વાહ. અને યસ, શુદ્ધા. તો અહીંયા શુદ્ધામાં જે પહેલું જે છે એ કે બીજું લખ્યું છે શુદ્ધા, એ કે બંને સાચા છે કે આમાંથી એક પણ નહીં? પણ મને ખબર છે તમે લોકો સાચું જ કહી દેશો. શુદ્ધા, બિલકુલ, વેરી ગુડ. 14C, very good. અને ત્યાર પછીનું છે યસ કે સુસ્તી. તો આવું તો તમે વારંવાર કહેતો સર સુસ્તી છે, હે ને? તો સુસ્તી તો તમે ઉડાડી દીધી છે. નવું વર્ષ આવી ગયું છે, સુસ્તી તો ઘણા સમયથી ઉડાડી દીધી છે, કારણ કે તમે કેટલું બધું નિયમિત કામ કરી રહ્યા છો, નિયમિત આવી રહ્યા છો. યસ યસ, નવા વર્ષને આવકારી રહ્યા છે લોકો. યસ, સુસ્તી તમે ઉડાડી દીધી છે. યસ, તો બિલકુલ સાચું છે. અને એ છે યસ ત્રીજું સુસ્તી, હે ને? તો શું છે એ રસવા આવશે. મુશ્કેલી, ચાલો મુશ્કેલી, તો એ પણ તમને આવડે જ છે, 100% આવડે છે. પેલા મુશ્કેલી આવશે મિત્રો, પણ તમે એને નજરઅંદાજ કરજો, હે ને? તો નજરઅંદાજ કરજો. તો કોકે કીધું કે હા સર પેલું જ, તો પેલું મુશ્કેલી બરોબર છે. તો મુશ્કેલી તો પેલા આવે છે, હે ને? તો પેલા જ આવે અને અહીંયા પેલા જ આવી. ચલો અહીંયા ઉજ્જડ છે એ ત્રણ રીતે આપ્યા છે, એમાંથી કયું સાચું છે ને આમાંથી એક પણ નહીં, કે આમાંથી એક સાચા નથી. પણ મને ખબર છે, ખાતરી જ છે, તમે લોકો સાચો જ જવાબ લખશો, સાચો જ જવાબ લખશો. 17A, 17B, 17C, 17D, ક્યા બાત હે. બિલકુલ બિલકુલ. ધર્મેશભાઈ, જયેશભાઈ, જિગ્નેશભાઈ, શીતલબેન, પૂજાબેન, વિપુલભાઈ, નીતિનભાઈ, વિજેતાબેન, બાફીપરા, રખાબેન, એકતાબેન, અરે વાહ, ઉજ્જડ, બરાબર. તો છેલ્લું છે એ સાચું છે. નીતિનભાઈ, ઇલેશભાઈ, વેરી ગુડ. અને હુન્નર, ચાલો હુન્નર એટલે હુન્નાર તો નીકળી જ ગયું. અને હવે તમારે કહેવાનું છે બીજું કોઈ આવતું હશે. Try try try. 18A, 18B, 18C, 18D, ક્યા વાત હે, બિલકુલ સાચું છે. અને 19મું, યસ, બિંદી, વાહ, બિંદી. જ્યારે મિત્રો તીવ્ર ઉચ્ચાર છે બિંદી, અને તમને ખબર જ છે કે બિંદીમાં જો તમે ન અડધો કરતા હો તો એક પ્રકારનો જોડાક્ષર જ થઈ ગયો, એટલે એ રીતે યાદ રાખો તો કઈ વાંધો નથી. તો તીવ્ર ઉચ્ચારમાં બિલકુલ સાચું છે, બી છે એ રસ્વ જ આવશે. વાહ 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 વાહ, બધાનું very good very good very good, ક્યા વાત હે, વેરી ગુડ. તો બિલકુલ સાચું છે. યસ, તો જવાબ આવશે બિંદીમાં બી છે રસ્વ, દી છે દીર્ઘ. યસ, કેવી મજા આવે છે મિત્રો. એ જ રીતે ચાલો સિંધી, હવે તો તમને આવડશે સિંધી. મને લાગે હજી આજે 25 ક્વેશ્ચન હે ને. યસ, સિંધી, ચાલો ખબર જ છે. યસ, બિલકુલ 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 સાચું છે. પહેલું જ જે છે એ સિંધી. વાહ. નેક્સ્ટ, ચાલો બુંદી. હવે તમને ખબર પડી ગઈ છે એ અનુસ્વાર છે, તીવ્ર છે, એટલે જોડાક્ષર જ છે અને આગલો અક્ષર છે એ. યસ, સાચું સાચું સાચું. યસ, બિલકુલ. તો 21માં આવશે 21 બી. Very good. અને સૌથી પહેલા જે જવાબ આપે છે ઈ છે, ઈ છે, ઈ છે. યસ વિપુલભાઈ, ક્યા વાત હે. અને હા, ત્યાર પછી કોઈ એમ કહે કે ઈસ્ત્રી, હા, જો અહીંયા ઈ તમને જોજો એક દીર્ઘ દેખાય છે ને, ટૂંકું હોય ને એને રસ્વ કહેવાય, અને આમ ઈ નો ઉપર જે પાંખિયું છે આમ સેજ જો ગોલાઈ વાળું છે ઈ દીર્ઘ છે. એટલે તમારે એ નક્કી કરવું પડશે કે આમાં કયું આવશે. સ્ત્રી છે એ દીર્ઘ આવશે, રસ્વ આવશે, કયું આવશે? જો બહુ સૂક્ષ્મ છે મિત્રો, જરાક જોજો. અને આવું પૂછાય ત્યારે તમારે જરાક વધારે જોવું પડે. તમને એમ થાય કે આ શું બે સરખું છપાઈ ગયું છે? ના, તમે જો બી છે ને 22 બી, એમાં ઈ રસ્વ છે, અને 22 સી છે ને એમાં ઈ દીર્ઘ છે, બાકી બધું સરખું લાગે છે સ્ત્રીમાં. ગુડ. તો બિલકુલ, તો મિત્રો તમારી જાણ માટે અહીંયા ઈ રસ્વ જ આવે, એટલે કે બી જ આવે, હેને? તો કારણ કે જોડાક્ષર છે એટલે બિલકુલ સાચું છે કે 22 બી. વેરી ગુડ કાચા વિશાલભાઈ, ક્યાં વાત હે. અને હા, તમને એમ પૂછે કે નિરામિષ, હા, નિરામિષમાં શું આવશે મિત્રો? એક લોચો થઈ ગયો છે, સી અને ડી મને સરખા દેખાઈ રહ્યા છે. ના, સરખા નથી, કઈ વાંધો નથી, નથી નથી, નો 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 ટેન્શન. ચલો 23 એ, 23 બી, 23 સી, 23 ડી.
Yes, very good. તો અહીંયા છેલ્લું નિરામિષ, હે ને? તો આવું પૂછાય તો લોકો તો ગોટે ચડી જશે, તમે નહીં. <laughs> ચલો, તમને અનુભૂતિ હવે થઈ રહી છે કે તમે કંઈ કમ નથી, હે ને? તો તમારી અનુભૂતિ અહીં વર્ણવો, <laughs> કારણ કે તમને ખબર છે પ્રત્યયોમાં કાંઈ બદલાય નહીં, હે ને? અને પછી શું થાય છે એ તમને ખબર જ છે. તો that's good, હે ને? That's good. તો ચલો ચલો, મને ખબર છે તમારું સાચું જ હશે. તમને એ ખબર છે પ્રીતિ, રીતિ, મિતિ, એ પણ ખબર છે. વાહ વાહ વાહ, તો બિલકુલ સાચું છે. કુલસુમબેન ક્યાં વાત હે, વેરી ગુડ. તો અનુ નું રસ્વ જ આવે અને ભૂ છે એ દીર્ઘ આવશે, તી રસ્વ આવશે, અનુભૂતિ. That's good. ત્યાર પછી છે લિજ્જત. હા, તો લિજ્જત, લિજ્જત, લિજ્જત પાપડ. તો એ તમે જાહેરાતમાં પણ લિજ્જત જોયું હશે તો યાદ રહી ગયું હશે, અને અધરવાઇઝ એમને બી તમને નિયમ મુજબ ખબર છે. તો લિજ્જત ખાલી બીજા નંબર, ખાલી એક નંબર, બંને કે એક પણ નહીં. વાહ વાહ વાહ, વેરી ગુડ. તો લિજ્જત સી બિલકુલ સાચું છે. વિપુલભાઈ ઠાકોર, અભિનંદન. અને ત્યાર પછીનો પ્રશ્ન છે, ક્યાંથી હોય? 25 પ્રશ્ન થઈ ગયા અને ઝડપથી થઈ ગયા, ખબર પણ ન પડે એટલી વાર, ક્યાં વાત હે. તો ખૂબ ખૂબ અભિનંદન મિત્રો. તમારે તમારા માર્ક્સ બતાવવાના છે અને તમારે કહેવાનું છે કે યસ, 31મી ડિસેમ્બર છેલ્લું 2020 ની અંદર પણ અમે એટલા સક્ષમ બની ગયા છે કે હજી નવા વર્ષે તો કેટલું જબરજસ્ત કામ કરવાના છે કોઈને ખબર નથી. મિત્રો, ચૂપચાપ કામ કરતા રહીએ અને આગળ વધતા રહીએ, બસ મજા કરતા રહેવાનું છે. વિપુલભાઈ ખૂબ ખૂબ અભિનંદન. તમારી કોમેન્ટ સાથે સાથે બધા લોકો લખજો ખાસ કે આટલા માર્ક્સ આવ્યા સર, અને બસ તમારા એક વાક્ય, તો આ ખાસ જરૂરી છે મિત્રો. ફટાફટ બધા ચલો જણાવો. યસ, વેરી ગુડ દીપેશભાઈ, કેવી મજા આવે છે એ પણ જણાવતા રહેજો. વાહ વાહ વાહ, વેરી ગુડ વિપુલભાઈ, ગુડ વિજેતાબેન, ગુડ. ચલો બધા લોકો વાક્ય ખાસ લખશે. Yes Jayeshbhai good, yes Kulsumben very good, Vishalbhai that's good, Poojaben, Rajeshbhai અરે વાહ, વર્ષાબેન, ચલો બધા જણાવજો. યસ વેરી ગુડ સાગરભાઈ <laughs> ગુડ, રેખાબેન વાહ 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 good, yes Jigneshbhai very nice, Dipeshbhai good. હા યસ, જે લોકોએ કોમેન્ટ્સ નથી લખી લખશે ખાસ. ધર્મેશભાઈ વાહ ભાઈ વાહ, તો good good, yes yes yes, Payalben very good very good very good, yes sir new યરમાંથી હા વધારે મહેનત કરશો, વેરી ગુડ વેરી ગુડ. હજી તો તમે જુઓ શરૂઆત થઈ છે, તમે તો ક્યાં પહોંચશો. હા અરે ગુજરાતી પાકું, યસ શશિકાંતભાઈ, યસ that's good. હા યસ રાજેશભાઈ વેરી નાઇસ, ક્યાં વાત હે, ક્યાં વાત હે. શીતલબેન ખૂબ મજા આવી સર, આપનો ખૂબ ખૂબ આભાર અમને લોકોને આટલી સહેલી રીતે. હા યસ, સાવ સહેલું છે અને કોઈ વિષય અઘરો નથી. યસ વિજેતાબેન વેરી નાઇસ, પાયલબેન યસ, ક્યાં વાત હે. તો મિત્રો, બસ આ નવા વર્ષ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજનો દિવસ વિશેષ છે. આજે આપણે સંકલ્પના કરવાની છે. મિત્રો, જે કોઈ લોકો આ વિડીયો સાંભળે છે એ બધાને ખાસ વિનંતી કે યુટ્યુબની કોમેન્ટ બોક્સની અંદર આજે તમારે પોતાએ મને મેસેજ કરવાનો છે. જો તમને એમ લાગે કે મારે બધા વચ્ચે મેસેજ નથી કરવો તો મારા વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે. પણ એક એવી પ્રતિજ્ઞા, એક એવો નિશ્ચય, એક દ્રઢ નિશ્ચય તમારે મને રજૂ કરવાનો છે તમારા સપનાઓનો. તો તમારું આ સપનું ઝડપથી પૂરું કરવું છે અને એ સપનું તમે જરૂરથી મને શેર કરો એવી મારી ઈચ્છા છે. એક રીત છે તમે યુટ્યુબમાં નક્કી કરીને કહી દો. બીજી રીત છે મારા જે 8866442255 નંબર તમારી પાસે છે જ, દિકુંજભાઈ લખી નાખશે 8866442255. આમાં વોટ્સઅપ કરી દેજો કે સર અમારું સપનું આ છે અને અમે આજથી કામ ઉપાડી લેશું. કાલે પહેલો જ દિવસ છે, નવું વર્ષ છે અને યસ, આ નવા વર્ષની અંદર લડી લેવાનો મૂડ બનાવવાનો છે. તો મિત્રો, કાલથી એક નવી જાહેરાત પણ આપણે કરવાના છે અને એ વિશેષ કામની અંદર બસ તમે કાલના દિવસની રાહ જુઓ. નવા વર્ષે કંઈક નવી વાતો અને યસ, એ આવતીકાલે આપણે કરી રહ્યા છીએ. તો મિત્રો, ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બસ તમારા સપનાઓ જલ્દી પૂરો થાય. એડવાન્સની અંદર તમને બધાને હેપી ન્યુ યર. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.